ભાઈ, આજે સ્કૂલ મધ્યે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, શું કહેશો?
તારીખ પાંચમી સપ્ટેમ્બર એટલે ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ સર્વપલ્લી ડૉક્ટર રાધાકૃષ્ણન સાહેબનો જન્મદિવસ. એ વ્યવસાય શિક્ષક અને પ્રાધ્યાપક હંમેશા પોતાના જન્મદિવસની ઉજવણી વિદ્યાર્થીઓ સાથે કરતા હતા, એટલે પાંચમી સપ્ટેમ્બરને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. રાધાકૃષ્ણન સાહેબની વાત કરું તો દુનિયાના શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વિદ્વાનો અથવા દાર્શનિકો એની પ્રથમ પંક્તિમાં પણ લગભગ પ્રથમ નંબર આવે એવા એ મહાનુભૂતિ. એમના જીવનમાંથી, એમના લખાણોમાંથી, એમના વક્તવ્યોમાંથી અને એમના કાર્યોમાંથી આપણે પ્રેરણા લઈએ તો આપણું જીવન ધન્ય બની જાય. આજે શિક્ષક સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. ભીડ પ્રાથમિક શાળાના શિક્ષકો, શિક્ષક ભાઈ બહેનો, બધા જ શિક્ષક ભાઈ બહેનો પોતાની કામગીરી શિક્ષણના ધ્યેયને સમર્પિત થઈને કરી રહ્યા છે, એટલે એમનું સન્માન કરવામાં આવ્યું. અને મારી દ્રષ્ટિએ આપણા સમાજમાં મા અને બાપ પછી સૌથી સન્માનીય, સૌથી આદરણીય અને સૌથી વિશ્વસનીય શબ્દ જો કોઈ હોય તો એ છે ગુરુ, શિક્ષક. ગુરુ શિક્ષક માત્ર વિદ્યાર્થીઓનું ઘડતર નથી કરતું, પણ વિદ્યાર્થી આ દેશના આવતીકાલના નાગરિકો છે, એટલે રાષ્ટ્ર ઘડતરનું મહત્ત્વનું કામ શિક્ષકો કરી રહ્યા છે. એટલે એમની સેવાઓનું સન્માન કરવું એ મારી દ્રષ્ટિએ સામાજિક ઉત્તરદાયિત્વ છે. અને આજે એ સામાજિક ઉત્તરદાયિત્વ આપણે નિભાવી શક્યા છીએ એ આપણા માટે આનંદનો, ખુશીની વાત છે. આપણી એક કમનસીબી છે કે પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ વિષમ પરિસ્થિતિ હંમેશા રહી છે, અને એનું કારણ એ કે આ દેશની મોટાભાગની વસ્તી અક્ષર જ્ઞાન વિનાની છે, અને એને કારણે વિદ્યાર્થીઓ સ્કૂલમાં દાખલ થાય છે પ્રાથમિક શાળામાં, કેટલાક વર્ષો ભણે પછી અભ્યાસ છોડી દે અથવા એમને અભ્યાસ છોડાવી દેવામાં આવે. એ વિષમ સ્થિતિમાં ભીડ સ્કૂલના શિક્ષક ભાઈ બહેનો પોતાની જવાબદારી ખૂબ જ કપરા સંજોગોમાં બજાવી રહ્યા છે. તમે જોયું, ભીડ વિસ્તાર એટલે વંચિતોનો વિસ્તાર, છેવાડાના લોકોનો વિસ્તાર કે જેના માતા પિતામાં શિક્ષણનું પ્રમાણ નહીવત છે, એવા વિદ્યાર્થીઓને શિક્ષિત દીક્ષિત કરવાની કપરી કામગીરી આ શિક્ષકો બજાવી રહ્યા છે. અને તે પણ પગાર બદલ ઘડિયાળને કાંટે ફરજ બજાવી એ નહીં, પણ શિક્ષણના ધ્યેયને ખરેખર સમર્પિત થઈ અને વિદ્યાર્થી પોતાના પગ ઉપર કેમ ઊભો થઈ શકે, સ્વનિર્ભર કઈ રીતે થઈ શકે, આત્મનિર્ભર કઈ રીતે થઈ શકે અને શિક્ષણ ઉપરાંત સ્પોર્ટ્સ છે, ફાઇન આર્ટ્સ છે, મ્યુઝિક છે, એમાં પણ એ વિદ્યાર્થીઓ કઈ રીતે તૈયાર થઈ શકે એની ચિંતા ભીડ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીમતી ઠક્કર અને એમના સાથી શિક્ષક ભાઈ બહેનો એ ખૂબ જ ધગશથી કામ કરી રહ્યા છે ને એટલા જ માટે આજે એમનું સન્માન કરવામાં આવ્યું છે. એમને દરેકને સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યા, બોલપેનની ગિફ્ટ આપવામાં આવી અને જે વિદ્યાર્થી ભાઈ બહેનો હતા એમને પણ આપણે આઈસ્ક્રીમની લિજ્જત મોજથી માણી એમ કહો તો ચાલે. તમે જોયું કે નાના નાના ભૂલકાઓ ખૂબ જ આનંદથી આઈસ્ક્રીમ માણતા હતા. તો આજે શિક્ષક દિનની ઉજવણી બહુ જ સારી રીતે સારા માહોલમાં થઈ. આ પ્રસંગે જાણીતા સામાજિક કાર્યકર પ્રોફેસર બીનાબેન ભાનુશાલી એ અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા હતા. સહકાર યુવક મંડળના પ્રમુખ ભાઈ શ્રી જહેરભાઈ સમેજા, ઉપપ્રમુખ ભાઈ શ્રી માલસીભાઈ માતંગા માતંગ, ભાઈ શ્રી વારિસભાઈ પટણી એ આગેવાનો પણ હાજર રહ્યા હતા અને બધાના હાથે જુદા જુદા શિક્ષકોનું સન્માનપત્ર અને બોલપેન ભેટ આપી અને સન્માન કરવામાં આવ્યું. ભીડ પ્રાથમિક શાળાના આચાર્યશ્રીને, શિક્ષક ભાઈ બહેનોને ફરીથી અભિનંદન.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.